Kutch જિલ્લામાં લંપી વાયરસ દેખાતા પશુપાલકોમાં ઉચાટ ફેલાયેલ છે. Kutch જિલ્લામાં રાપર, ભચાઉ, અંજાર, ગાંધીધામ તાલુકામાં ગોવંશમાં લંપી વાયરસના કેસ જોવા મળેલ હોવાનું નાયબ પશુપાલન નિયામક ડોક્ટર નુરુદ્દીન નાથાણીએ chanchal news સાથે વાત કરતા જણાવેલ હતું. તેમણે વધુમાં જણાવેલ હતું કે અત્યાર સુધીમાં Kutch જિલ્લામાં અઠ્ઠોતેર લંપી વાયરસના કેસો નોંધાયેલ છે. રસીકરણની કામગીરી વેગવાન બનાવી દેવામાં આવેલ છે. છાસઠ હજાર એકસો છ પશુઓમાં લંપીનું રસીકરણ પૂર્ણ કરવામાં આવેલ છે. આ અંગે નાયબ પશુપાલન નિયામક ડોક્ટર નુરુદ્દીન નાથાણીએ chanchal news સાથે વાત કરી હતી.
લંપીના કેસમાં વધારો થઈ રહ્યો છે એવું નથી, પણ આ સ્પોરેડિક કેસ થોડા થોડા જોવા મળ્યા છે. જેમ કે રાપર છે, ભચાઉ છે કે અંજાર, ગાંધીધામ, તો એ બાજુના એરિયામાં અત્યારે કેસ દેખાય છે. અબડાસા, લખપત, નખત્રાણા એ બાજુ અત્યારે એક પણ કેસ એક્ટિવ જોવા નથી મળ્યો. આખા જિલ્લાની વાત કરીએ તો ઇઠ્યોતેર કેસ જોવા મળેલા હતા, એમાંથી સુડતાલીસ કેસ છે એ રિકવર થઈ ગયા છે. મતલબ એની ટ્રીટમેન્ટ કર્યા પછી એમણે ખાવા પીવાનું ચાલુ કરી દીધું છે ને અત્યારે કોઈ એવી ભયજનક પરિસ્થિતિમાં નથી. એકત્રીસ કેસ છે અત્યારે એક્ટિવ છે આખા જિલ્લામાં, એટલે દસે દસ તાલુકા વચ્ચે એકત્રીસ કેસ અત્યારે એક્ટિવ જોવા મળ્યા છે. અને આખા જિલ્લામાં આજ દિવસ સુધીનું અમે છ્યાસઠ હજાર એકસો ને છ પશુઓમાં આનું લંપીનું રસીકરણ પૂર્ણ કરેલ છે. વાત કરીએ તો આજના ટોટલ દસ કેસ રિપોર્ટર રિપોર્ટિંગ થયા છે અસરગ્રસ્ત પશુઓમાં, અને ઉત્તરોત્તર પહેલાંનું અડસઠ હતા એટલે ટોટલ ઇઠ્યોતેર, અને એમાંથી આજના ચૌદ કેસ આજે રિકવર થયેલા છે અને એના અગાઉ ટોટલ સુડતાલીસ કેસ રિકવર થઈ ગયેલા છે, એટલે એકત્રીસ કેસ અત્યારે આખા જિલ્લામાં છે એક્ટિવ. રસીકરણ બધા તાલુકાઓમાં જ્યાં કેસ છે એ પોકેટને મૂકી અને અમે રિંગ વેક્સિનેશન કરીએ છીએ. એટલે જે પણ તાલુકા છે, હવે અત્યારે અંજાર તાલુકો છે તો અંજાર તાલુકામાં છ હજાર આઠસો, અબડાસા છે તેમાં પણ આઠ હજાર બસો, એટલે બધા તાલુકાઓમાં થોડું થોડું રસીકરણ કરેલું જ છે. સૌથી વધારે રસીકરણ દસ હજાર અને નવસો ભુજમાં થયેલું છે. આખા જિલ્લામાં છ્યાસઠ હજાર એકસો અને ત્રણ પશુઓને રસીકરણ થઈ ગયેલું છે. આ કાલ સુધીના ફિગર છે. આજે પણ જે થયું હશે સાંજે રિપોર્ટિંગ થશે, એટલે રોજે રોજ આમાં રસીકરણના આંકડાઓ વધારો જોવા મળશે. લંપી વાયરસ અત્યારે જે સિનારીઓ જોવા મળી રહ્યો છે એમાં જીરોથી બે વર્ષના જે નાના પશુઓ છે ને એમાં વધારે કેસ જોવા મળી રહ્યા છે. મોટા પશુઓમાં બહુ કેસ રિપોર્ટિંગ થયેલ નથી. એટલે એક તો આમાં જ્યાં જ્યાં પણ નથી જોવા મળ્યું લંપી ત્યાં દરેક પશુઓમાં રસીકરણ થવું જોઈએ અને જ્યાં પણ લંપીના કેસ જોવા મળે અને મારી પાસે પંદર પશુ છે અને એકાદ પશુમાં કોઈ આવા લક્ષણ જોવા મળે તો તાત્કાલિક આપણે એવા પશુને અલગ કરવું જોઈએ, જેથી કરી અને બીજા પશુઓમાં એ ફેલાય નહીં. એક્સટર્નલ વેક્ટરથી આ રોગ ફેલાય છે, મતલબ માખ, મચ્છર કે એના કરડવાથી ફેલાય છે. એટલે બને એટલું આપણે માખ મચ્છરનો ઉપદ્રવ ઓછું થાય એના માટે સ્વચ્છતા રાખીએ, હાઇજીનિક કન્ડિશન મેન્ટેન કરીએ તો આ રોગને ફેલાતો અટકાવી શકીશું.